નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર ગીતાબેન ગોસ્વામી ફોન આવે છે જેની અંદર મિત્રો અમરેલીના ગીતાબેન છે એમને મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત દરમિયાન કરુણ ભગત વિશે કેટલીક એવી વાતો કરી છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો મિત્રો શાંતિથી સાંભળો કે આ ગીતાબેન કરુણ ભગત વિશે મનસુખભાઈ રાઠોડ સાથે શું ચર્ચા કરી અને એ પહેલા જો મિત્રો ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને ને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પણ દબાવી દેજો ગીતાબેન ગોસ્વામી વિસનગર પાસેથી જે આવે છે જે સાધુ સમાજમાંથી છે જેને આજે મને રિંગ કરી હતી અને સાધુ સંતો વિશે જેને ડિબેટ થઈ છે પણ સંતોની પરંપરામાં અમરેલી જિલ્લાના લુહારા ગામની અંદર કરમણ ભગતની જેને મને પ્રશ્ન પૂછ્યો હતો કે કરમણ ભગતમાં લખીરામ સાહેબનું ભજન છે જેની વિશે પૂછવામાં આવ્યું હતું પણ હવે સંતની જે પરંપરા હોય સંત મતની જ્યાં વાત હોય એ લોહારા ગામની અંદર કર્મણ ભગત વણકર સમાજની અંદર થયા જ્યાં લખીરામ ભવાયા જેની બેનને ઘરે રમત રમવા ગયા હતા અને એ ભજનનો જ્યારે ઉગાવો થયો હતો ત્યારે ટૂંકમાં તમને ખાલી ભજનનો કહું છું આજે ગીતાબેન સાધુ સમાજમાંથી છે અને જેમને એક કર્મણ ભગત વિશે જે ડિબેટ થઈ હતી એટલે એના માટે થઈને અમારે વિડીયોની અંદર આજે લખીરામની વાત કરવાના કે સંતની પરંપરા એની બેન ના ઘરે જયારે રમત હતી અને જયારે ઉતર લેવા ગયા ને ત્યારે એને અંદર ના ભજન એ એ આનંદ આનંદ મારી બેની રે મને સદગુરુ મળી ગયા એને એની બેન ને કીધું બેન મેં તો ઘણા ગુરુ કર્યા કંઠી ગુરુ કર્યા કાનફૂક્યા ગુરુ કર્યા પણ બેન મને આવા સદગુરુ ક્યાં ક્યાંક મળી ગયા એટલે કરવણ ભગત ના આચરણે લખીરામ બોલ્યા એ મળી ગયા ત્યારે હવાપુર સૂર્ય ઉગી ગયો ને ઉગાવો થયો લખીરામ મહાત્મા એ કીધું એ જ બેની કોટીક ભાણ ઉગ્યા દિલ ભીતર મેં તો હોમ સગળી જો વાળી આઈ મોલ મારો શ્યામ બિરાજે બિરાજે એ મને ત્રિકુટી માં લાગી છે હવે મને તાળી

ਏ ਜੀ 베ਨੀ ਆ ਮਾ ਘੜੀ ਘੜੀ ਨਾ ਘੜਿਆੜਾ ਵਾਗੇ ਜੀ ਇਹ ਮੈਂ ਤੋ 36 ਰਗ ਲਿਤਾਸੀ ਨੀ ਅਜਰਕਟ ਮੌਲ ਨੇ ਜਰੁਖੇ ਝਾਲੀਆਂ ਝੜੀਆਂ ਇਹ ਮਨਜਾਲਰੀ ਤੋ ਵਾਗੀ ਸਿਆ ਦੇਹ ਮਾ ਜੀਣੀ ਜੀਣੀ ਇਹ ਮਾਰੀ 베ਨੀ ਰੇ ਇਹ ਮਨਜਾਲਰੀ ਵਾਗੀ ਇਹ ਝਾਲਰੀ ਤੋ ਵਾਗੀ ਸਿਆ ਜੀਣੀ ਜੀਣੀ ਇਹ ਮਾਰੀ 베ਨੀ ਰੇ બેની મને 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 એ એ મળી મળી ગયા ગયા એને કીધું બાપુ એ વર્તાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા એટલે એને કરણ ભગત કે છે બાપુ એજ પ્રેમ પુતળી સિંહાસન સોભતી અરે હું તો નેન ભરીને જોને ને નિરખી આંગના મુસિકા ને પ્રેમ ના પાથરણા પાથરણા એ મારા ગુરુજી ને દેખી ને હું તો હરખી હે મારી બેની રે બેની મને ભીતર સદગુરુ એ મને મળી ગયા આ ગીતા બેન બાપા આ તો સંતના ઘર ની વાતો છે એટલે આ ઓડિયો આખો સાંભળજો કે જે કેવું કેવું જેમાં અત્યારે સ્ત્રીમાં જ્યાં જાગૃતતા આવવાની જરૂર છે ખરેખર શક્તિ પ્રદર્શન

નમો બુદાય ગીતાબેન યુટ્યુબ માં પેલું આપડે લખીરામ નું ખબર હોય ભજન શબ્દો હશે

ફેકવાનું ઉપર તો ન એટલે એનું કઈ કામ મળશે આજ કાપી તો નાખે પણ એનું ફરી ટ્રાય કરવા દે એના માટે તને ફોન કર્યો તો તો એટલું ભજન ગઈને તમારે યુટ્યુબ માં મૂકવાનું છે મને ભજન બહુ ગમે હું વિડીયો તમારો જોઉં વાહ વાહ તમારી ઉંમર કેટલી છે મારી ઉંમર 40 વર્ષ છે 40 વર્ષ આપણે કઈ સમાજમાંથી છો ગોસ્વામી છીએ અમે ગોસ્વામી હા ગોસ્વામી સાધુ સમાજ ના ગોસ્વામી રામાનંદી સાધુજી રહે ને અમે ગોસ્વામી છીએ સાધુ સમાજ માં આવે ને હા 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 સાધુ સમાજ માં આવે ગીતા બે ખબર ગોસ્વામી અગ્રાવત હિમાવત કુબાવતુ અમારામાં હા ઈ શિવ ના પૂજારી બધાય હા સિંહ ની સિંહ ના પૂજારી બ્રાહ્મણ દિલી ચઢાવવાના અમારે ઉતારવાની હોય હા એટલે એવું છે એટલે ગીતા બેન ઈ છે ને એ અમરેલી જિલ્લા નું લુહાર ગામ છે હા હા અમરેલી જિલ્લાનું લુવારા ગામ છે એના શિષ્ય લખીરામ ભવાઈઓ થઇ ગયા તમે સાધુ છો એટલે ઇતિહાસ દેવાનો છે એના જાણકાર હોવા જોઈએ સાચી વાત છે એટલે એ ઈ લુહારા ગામની અંદર કર્મણ ભગત વણકર હતા અને એના શિષ્ય ભવાઈ મંડળ ની અંદર હતા અને ઈ લુ ગામની અંદર એની બેન ના ઘરે રમત રમવા ગયા તા ત્યારે લાઇટુ નતીય ગયા એટલે એને ઓલા કાકડા કરીને ત્યારે રમતા એટલે હુતર ખેતું તું ને એટલે એ કરવણ ભગત ને ન્યાય એની બેન ને પૂછ્યું લખી રહ્યા ઓલા રાતે ઓલા ફાનાસુ કાકડા કરવા તો હુતર નથી એટલે એને કીધું કે વણવાનું કામ એક વણકર કરે છે ને કર્મણ ભગત એમના ઘરે તમે જાવ ને તો તમને ત્યાંથી આવો એના કરીને આપણે રમશું પછી કાકડા લેવા ગયા ને પછી એને કર્મણ ભગત ને પૂછ્યું કે બાપા અમારે અહીંયા રાતે ભવાઈ મંડળ છે ને અમારે ફૂતર થોડુંક ગયો તમે અમે કાકડા કરીને રાતે રાત રમી લઈએ એટલે એને કીધું કે બાપા તમે આ ફૂતર ને એને બધે કરશો ને તો કે બાપા તમે જોવા આવો રાતે અમારું ભવાઈ મંડળ

ગુરુ ના ચરણ જવું હોય તો પછી અર્પણ કરી દેવું પડે પછી અહીંયા માન મોટા ભૂંચાઈ નાતી જાતી ના વાળા બધું મૂકી દેવું પડે પછી એમાં મગજ નો કચરો છે ને પછી એને ત્યારે કીધું કે બાપા મને એ નામ સમજાવી દયો કે એવો કયો પેરવો પડે એટલે એને એ વે પહેરવા માટે થઈ અને પછી એને ગુરુ મંત્ર આપ્યો ને ત્યારે એની બેન હવાર સૂર્ય ઉગી ગયો હતો એની બેન આવીને કીધું ભાઈ તું અહીંયા વણકરની ની અરે વાત સડી ગયો મારે આજ મણ બાજરો થાય એમ હતો ને પાંચ પૈસા થાય એમ હતા ત્યાં જ તને જ્ઞાન હોય ગયું અને ઈ સૂર્ય ઉગી ગયો હતું ને ત્યારે એ લખીરામ ના ભજન નો ઉગાવો થયો ને ત્યારે નરસિંહ મહેતા નું પાત્ર પહેરી અને એ ચોક ની અંદર રમવા ગયો ને ત્યાં એને કીધું કે વર્તાણી આનંદ ની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા હા એટલે કીધું કે કોટિક ભાડ તિલ ભીતર અને મે તો બોમ ભાળી ઈ મોલ માં મારો શ્યામ બિરાજે મને બેની ત્રિકુટી માં લાગી ગઈ તાળી એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા હા એમ કીધું એટલે કીધું કે બેની મને ઘડી ઘડી ને આમાં ઘડિયાળા વાગે અને છત્રીસ રાગણી લીધા સિંહ

ભલે બેન છે ગીતા બેન આ વાત કરી તમારી માં એમાં તો તમને કઈ વાંધો ના ના કોઈ હા તો આ તો સંતની પરંપરાની વાત હતી ને એટલે તમારો ફોટો બોટો મોકલશો ફોટા વાળું મૂકશું ફોટા વગર

મજા બેન બોલો આ ઓડિયો મુકવાનો હતો ને એટલે તમારે ઓડિયો માં તમારે ફોટો નાખી દે તમારો તમારા મમ્મી નો બે નો મોકલો હા બોલે